શ્રી અયોધ્યા કાંડ સર્ગ બોતેર. આ સઘળું જોઈને સારથીને પોતાનું દુઃખ વર્ણવતા ભરત રાજગૃહે આવી પહોંચ્યા. તેમણે જોયું કે રાજપુરુષો, સેવકો અને દાસો શૂન્ય મનના બનીને શોકાતુર બનીને ઊભા છે. આથી મનમાં આછા ભયના ધ્રુજવાટ સાથે નીચે ઉતરીને પિતાના મંદિરમાં પ્રવેશ કર્યો, પણ ત્યાં પિતાને જોયા નહીં. આથી તે પોતાની માતા કૈકેયીના ભવનમાં ગયો. ભરતને આવતો જોઈ હર્ષપૂર્વક કૈકેયી સુવર્ણ આસન પરથી ઊભી થઈ અને સામે જઈ પુત્રને આશીર્વાદ આપ્યા. ભરતે માતાને પ્રણામ કર્યા. કૈકેયીએ તેને પોતાની પાસે બેસાડી કુશળ સમાચાર પૂછ્યા. હે પુત્ર, આટલા દિવસો તારા મામાને ત્યાં સુખરૂપ રહ્યો હોય, ત્યાં સર્વ કોઈ કુશળ તો છે ને? તું ઘણે દૂરથી આવ્યો છું, થાકી ગયો હોઈશ. ત્યારે ભરતે જણાવ્યું કે હે માતા, આજે મને અયોધ્યામાં બધું શૂન્ય જેવું શાને દેખાય છે? ખાસ કરીને મહારાજ દશરથ તમારા ભવનમાં જ હોય છે. તેમના દર્શન કરવા સીધો જ હું અહીં આવ્યો છું. તેમના ભવનમાં તેમના દર્શન થયા નહીં અને તેઓ અહીં પણ નથી, તો તેઓ ક્યાં છે? અને જલ્દીથી કહો, તેથી તેમના ચરણોમાં પડી તેમના દર્શન કરી શકું. રાણી કૈકેયી તો માનની હતી રાણી કૈકેયી તો માનતી હતી કે ભરતને માટે તેણે જે મહાન કાર્ય કર્યું હતું તેથી ભરત અતિ પ્રસન્ન થશે. આથી તેણે સીધો જ જવાબ આપ્યો, તારા પિતા જે સર્વ પ્રાણીઓની ગતિ થાય છે તે ઉત્તમ ગતિને પ્રાપ્ત થયા છે. ભરતના મનમાં સાત દિવસથી જે શંકા ઊભી થઈ હતી તેને માતાના શબ્દોએ સમર્થન આપતા ભરતનું ધૈર્ય ભાંગી પડ્યું અને હે પિતા એમ કહેતો શોક સાગરમાં ડૂબેલો ભરત ધરતી પર પછડાઈ પડ્યો. તેણે ઉપવસ્ત્ર વડે પોતાનું મુખ ઢાંકી દીધું અને પિતાનો શોક કરવા લાગ્યો કે આખરે મારી શંકા સાચી પડી. પિતાજી વિના મને સર્વ શૂન્ય અને નિસ્તેજ લાગે છે. કૈકેયીએ પુત્રને બેઠો કર્યો અને પોતે પાસે બેસાડી દિલાસો દેતા બોલી, હે યશસ્વી કુમાર, તું આમ ધીરજ ગુમાવીને કેમ બેઠો છે? ઉઠ, ઊભો થા. તારા જેવા બુદ્ધિમાન મનુષ્ય આવા સમયે શોકમાં ડૂબી જતા નથી. તારા જેવા ધર્મ આચાર જાણનારા પુત્રે આવો શોક કરવો યોગ્ય નથી. ભરત ઊભો થયો નહીં, તે શોકમાં ડૂબી ગયો. તેની આંખો છલકાઈ આવી હતી. રડતા રડતા જ માતાને કહ્યું કે જ્યારે દૂતો મને લેવા આવ્યા ને ત્યારે મેં માન્યું કે પિતા કોઈ મોટો યજ્ઞ કરવાના હશે, યા તો મોટાભાઈ શ્રીરામનો રાજ્યાભિષેક કરવાના હશે કે એવું કોઈ અગત્યનું કારણ હશે જેથી મને જલ્દી તેડવા દૂતો મોકલ્યા હશે. પણ અહીં આવતા તો મારા સર્વ મનોરથો ભાંગી પડ્યા છે. હું કેવો અભાગી પુત્ર છું! મારા પિતાજીના આખરે દર્શન પણ ન કરી શક્યો. તેમને અચાનક કેવો રોગ થયો કે સ્વર્ગવે સિધાવી ગયા. અરે, મારા પિતાનો કોમળ સ્પર્શ મારા જેવા અભાગીને હવે ક્યાંથી થાય?
હે માતા, પિતાની ગેરહાજરીમાં મારા માટે પિતાતુલ્ય રામ અત્યારે ક્યાં હશે? મોટાભાઈ હંમેશા પિતાતુલ્ય મનાય છે. હવે હું રામનો દાસ છું. તેમને ખબર મોકલો એટલે હું જઈને તેમની ચરણરજ લઈ માથે ચઢાવું. હે માતા, મારા પિતા મરણ પામ્યા ત્યારે મારા માટે કંઈ કહી ગયા છે? હું તેમનો અંતિમ સંદેશો સાંભળવાને આતુર છું. કૈકેયીએ કહ્યું કે પ્રિય પુત્ર, તારા પિતા અંતકાળે હે રામ, હે સીતા એટલું જ બોલ્યા હતા. તેમણે બીજો કોઈ સંદેશો કહ્યો નથી. તેઓએ કહ્યું હતું કે જે મનુષ્યો ભાગ્યવાન હશે તેઓ જ આ સતી શિરોમણી સીતાને અને રામને પાછા આવેલા જોશે. કૈકેયીના આ શબ્દોને ભરતના દિલ પર ફરીથી વજ્રાઘાત કર્યો. તે માતાના શબ્દોનો અર્થ સમજી શક્યો નહીં એટલે પૂછ્યું કે હે માતા, તમે આ શું કહો છો? મારા મોટા ભાઈ રામ અને સીતા તેમજ વીરભાઈ લક્ષ્મણ મારા પિતાના મરણ સમયે અહીં ન હતા? તેઓ ક્યાં ગયા છે? આથી કૈકેયીએ તરત જ જવાબ આપ્યો કે હે પુત્ર, તારા પિતાનો મોટો પુત્ર રામ વલ્કલ વસ્ત્ર ધારણ કરીને પિતાની આજ્ઞાથી દંડકારણ્ય ગયો છે. સીતા અને લક્ષ્મણ તેમની સાથે ગયા છે. હવે ભરતને રામની ચિંતા થઈ કે શું રામે કોઈ અધર્મ કર્યો હશે કે કુળને લાંછન લાગે તેવું કંઈક તેમના હાથે કામ થઈ ગયું હશે? તેમને વનમાં શા માટે જવું પડ્યું? આવી શંકાઓ ઊભી થવાથી તેમણે ફરીથી માતાને પૂછ્યું કે હે માતા, શું રામે કોઈ અપરાધ કર્યો હતો કે કોઈ વેશ્યાના ધનનું હરણ કર્યું હતું કે પછી કોઈની હિંસા કરી હતી? તેમનો એવો તે કયો અપરાધ હતો કે પિતાએ તેમને વનમાં જવાની શિક્ષા કરી? હવે કૈકેયીથી રહેવાયું નહીં. તેનો સ્ત્રી સુલભ સ્વભાવ અધીરો થઈ ગયો. તેને મનમાં થયું કે પુત્રને મળેલા રાજ્યની વાત કરીને તેને ખુશ કરું. તેણે ભરતને કહ્યું કે હે મારા પ્રિય પુત્ર, તારા હિતને ખાતર આ કાવા દાવા મેં કર્યા છે. મેં બુદ્ધિપૂર્વક વિચારી કાર્ય કરીને તારા માટે માર્ગ સરળ કરી આપ્યો છે. હવે તું નિર્ભયપૂર્વક અયોધ્યાના રાજા બન. રામને તારા પિતાએ ચૌદ વર્ષ સુધી વનમાં રહેવાની આજ્ઞા કરી છે. આમાં શ્રી રામનો કોઈ દોષ તું માને છે એવો એક પણ નથી. તેણે કોઈ અપરાધ કર્યો નથી. હે પુત્ર, જ્યારે મને ખબર પડી કે તારા પિતા રામને યુવરાજ પદે રાજ્યાભિષેક કરવાના છે ત્યારે મારા બાકી રહેલા બે વરદાન મેં તેમની પાસે માંગ્યા. મહારાજે વરદાન આપવા પ્રતિજ્ઞા કરી. આથી મેં એક વરદાન તને રાજ્યાભિષેક કરવાનું માગ્યું અને બીજામાં તારા માર્ગમાં દખલરૂપ ન થાય એટલા માટે રામને ચૌદ વર્ષનો વનવાસ માંગ્યો. આથી સત્યપ્રિય મહારાજે રામને વનમાં મોકલ્યો અને તને રાજ્યાભિષેક કરવાનો છે. તું તારા પિતાની આજ્ઞા અનુસાર રાજ્ય સંભાળ. તારા પિતાના સ્વર્ગવાસનો શોક ધીરજથી સહન કરી લે. તારા પિતાના દેહને તેલમાં સાચવી રાખ્યો છે, તેનો તું વિધિપૂર્વક અગ્નિ સંસ્કાર કર. હે પુત્ર, મેં તને રાજા બનાવવા જ આ કાવા દાવા કર્યા છે. તારા સુખને ખાતર જ મેં રાજરમત રમી છે અને તારા શત્રુ રામને ચૌદ વર્ષ સુધી વનમાં ધકેલી દીધો છે. સાથે એનો પ્યારો ભાઈ લક્ષ્મણ અને સીતા પણ વનમાં જવાને તૈયાર થતા તારો રસ્તો હવે સાફ થઈ ગયો છે. તું નિરાતે રાજ ભોગવ અને આનંદ કર બેટા.